રાજ્યમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. રાજ્યમાં હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 4 દિવસ સુધી અલગ અલગ જગ્યાઓ પર વરસાદ વરસશે. અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતા વરસાદ રહેશે. ઓફશોર ટ્રફ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયા છે. દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદનું યલો એલર્ટ અપાયું. આણંદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી. પવન અને ગાજવીજ સાથે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ રહેશે.
રાજ્યભરમાં 7 દિવસ સાર્વત્રિક વરસાદ રહેવાનું અનુમાન કરવામાં આવ્યું છે. સાથે જ માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે એક સાથે ગુજરાતમાં 3 સિસ્ટમ સક્રિય થઈ રહી છે ને તેના જ કારણે 7 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ કેટલાક દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં રહેશે. જ્યારે વિંડીના માધ્યમ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ તો એક દિવસ માટે પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં યલો એલર્ટ છે, ઓરેન્જ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. તો રાજ્યભરના અન્ય વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરત, ભરૂચ, ડાંગ, તાપી, દાદરાનગર હવેલી, વલસાડ સહિતના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. તો દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢ, ગોંડલ, અમરેલી, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર, મહુવા સહિતના તમામ વિસ્તારમાં અતિભારે વરસાદ રહી શકે છે. તો ગાજવીજ સાથે પણ વરસાદ રહેવાનું અનુમાન કરવામાં આવ્યું છે. તો દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 20થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. બીજી તરફ મધ્ય ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ રહી શકે છે. તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. જિલ્લાઓમાં સૌથી વધુ તેની અસર છે તે નડિયાદ, ખેડા વિસ્તાર, આણંદમાં પણ જોવા મળી શકે છે. બીજી તરફ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, પાટણ સહિતના વિસ્તારમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ રહેવાનો છે. જ્યારે કચ્છમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદ રહેવાનો છે. વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. એક સાથે 3 થવાના કારણે સાર્વત્રિક વરસાદ રાજ્યભરમાં રહેશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.